હલો.
હલો.
હા, નૈનાબા બોલું છું.
હા.
મેં કીધું મારે કોને ગમે એક કોર્પોરેટરને પૂછવું પડશે કે પછી બધાને પૂછવું પડશે?
નહીં, એટલે અમે ખાલી એક ગમે યાર કોઈક સંગઠન લાયસન્સ કરી લ્યો એટલે ચાલશે, કોઈ મને કહી દે ને એટલે.
એટલે લાઇઝનિંગમાં હું શું કહું એમને કે મારે
એટલે પ્લાન પ્લાન કરો ને, આમાં એવું છે, અત્યાર સુધી જેટલા આયુષ્યમાન કાર્ડ ના આપણે કેમ્પ કરીએ છીએ ને, એટલે એકવાર જે તે કારણ કે પ્રમુખ કે કોઈ પણ સોસાયટીના હોદ્દેદાર કે જે કોઈ હોય ને, એકવાર એમની અંદર લાયઝન કરી લે કે અહીંયા આપણે પ્લાન કરવું છે, એટલે એ લોકો પછી કે ને અત્યારે એમ પ્લાન કરી શકીએ.
હા હા તો આ તો કેવું કેવાય કે કોઈ પણ સંસ્થા ને ઈચ્છા હોય કે ભાઈ એ વિસ્તારમાં સારું કામ કરવું છે, કેમ્પ કરવો છે, તો એ ના કરી શકે, કોર્પોરેટરને પૂછ્યા વગર નહીં કરવાનું એમ?
હા, પણ મોસ્ટલી બધાને છે ને એકવાર એની હારે વાત થઈ જાય ને પછી થઈ તો જાય છે, પછી એ રીતના ટાઈમ સેટ કરતા હોય છે.
હમ. પણ એમ નહીં, આજ અમે ખુદ એક સંસ્થા જ છીએ ને, અમે ટ્રસ્ટ વતી જ કામ કરી છીએ.
હા, તમારી વાત એ મેડમ સાચી છે કે
તો આ તો એવું કેવાય ને કે ભાજપને પૂછ્યા વગર કઈ કામ નહીં કરવાનું, એવું જ થયું કેવાય ને તો.
એટલે એવું તો નથી, પણ એમાં એવું છે જેટલા પ્લાન અમારે શું આની પહેલા મારે છે આપણા જેટલા આયુષ્યમાન કેમ્પ ચાલે છે ને એમાં એવું છે કે મારે સંકલનમાં રહીને પછી બધી કામગીરી કરીએ છીએ, એવું છે.
પણ આ તો એજ કેવાય ને કે ભાઈ કોર્પોરેશન દાદાગીરી કેવાય કે કોર્પોરેશનમાં દાદાગીરી કેવાય, ભાજપ વાળાને પૂછ્યા વગર કઈ નહીં કરવાનું.
એવું તો હવે સૂચના એવી છે કે ભાઈ સંકલનમાં રહેવાની બધા સાથે, એટલે અમે જે જે કેમ્પ કે જે જે એરિયામાં કરી છે એ રીતના જ કરીએ છીએ કે જે તે સોસાયટી.
હા, હવે ધારો કે અમે કોંગ્રેસમાં છીએ, અમારે લોકહિતના કામ કરવા હોય તો ભાજપ વાળા આડા આવે તો અમે તો ના કરી શકીએ ને.
ના મેડમ, લોક કલ્યાણના કામમાં તો કરી શકીએ ને આપણે, પણ એકવાર ખાલી વાત વાત કરી લ્યો એટલે આપણે કરી દેશી.
હા, એટલે મારે એને પૂછવું તો ખરા ને કે ભાઈ હું કંઈક સારું કામ કરું તો મારે ભાજપ વાળાને પરમિશન લેવા જવાની ને કે હું કરું કે ના કરું.
હા હા હા.
તો આ તો કેવું કેવાય કે જાણે કોર્પોરેશનને ખિસ્સામાં રાખી લીધું હોય એવું જ કેવાય ને સાહેબ.
હવે એ તો મેડમ હવે એમને જે આપણે સૂચના મળે એ રીતના કામગીરી કરવી પડે ને અમારે ફિલ્ડમાં તો જે છે એ.
હા, તમારી વાત તો સાચી છે, પણ આ તો વન કાઇન્ડ ઓફ પ્રેશરાઇઝેશન થયું કે ભાઈ તમારે સારા કામ કરવા હોય તોય ભાજપ વાળાને પૂછવાનું, ભાજપ વાળા પરમિશન આપે તો જ કરવાના, બાકી નહીં કરવાના, એવું જ થયું ને.
હમ હમ.
એટલે મારે હવે ત્યાંના કોઈ કોર્પોરેટરને લેટરમાં લેખિતમાં દેવું પડશે કે પછી કેવી રીતના પ્રોસીજર હોય છે?
ના ના, એક વાર ખાલી એક વાર ખાલી આપ વાત કરી દો ને એટલે એ મને કોલ કરી દેશે ક્યારે કરવું, એટલે હું પછી ત્યારે આપણે ટીમને અરેન્જ કરી દઈશ.
તો
આપણે એવું હોય તો ત્યાં આપણું વાંકાનેરમાં છે ને, તો આપણે ઓલા મેડમ આપણા એક છે આપણા અ, અજયસિંહ છે આપણા અત્યારે કોર્પોરેટર, એમના વાઈફ, તો એકવાર ખાલી તેમની સાથે એવું હોય તો વાત કરી.
હમ. હ. ઓ મીનાબા જાડેજા.
મીના જાડેજા, હા.
બરોબર. એટલે કોર્પોરેટરને પૂછ્યા વગર નહીં થાય ટૂંકમાં એમ થયું ને.
એટલે એકવાર એમની હારે લાયઝન કરી લઈએ, હા.
બરોબર. તો લેખિતમાં દઉં કે વર્બલી વાત કરું કે શું કરું?
ના, એ તો તમે વર્બલ ખાલી એકવાર કરી લ્યો કે આવી રીતના પ્લાનિંગ કરી છે આયોજન એવું.
મેં તો બેનરે છપાવી લીધા ને આજ તો માં લાગી ગયા હશે બેનર, આ તો કેવું ઈજ્જત નો કચરો થઈ જાય.
ઓહો, હા.
આવું તો ન ચાલે ને.
હમ તો મેડમ, એમાં શું, અમે કરી શકીએ એવા નથી, અમારે નથી કરી શકે એમ એવું છે.
હમ, તમે તો ચીઠી ના ચાકર કેવાવ.
હા, એટલે અમને સૂચના આપેલી રીતના કરવું પડે એટલે.
હમ હમ કઈ વાંધો નહીં, ચલો.
સર, હા.
હાજી.